SK group દ્વારા ભાઠેના ખાતે પીર વાડીવાલે બાબાની દરગાહની ચાદર કાઢી દરગાહ પર ચાદર પેશ કરી હતી. દર વર્ષે SK group દ્વારા કઢાતી ચાદરમાં આસપાસના લોકો મોટી સંખ્યામાં જોડાય છે. સૂફી સંત હઝરત પીર વાડીવાલે બાબાનું 2 દિવસીય ઉજવાયેલા ઉર્સમાં હિન્દુ અને મુસ્લિમ બિરાદરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દેશમાં અમન, સુકૂન અને ભાઈચારાની દુઆ માંગી હતી. ઉર્સના દિવસે નાત, દુરુદો સલામ બાદ નિયાઝ નચ વહેંચણી કરાઈ હતી. મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના ભાઈ બહેનો ઉમટી દરગાહ પર માનતા ઉતારી હતી તેમજ સારા સ્વાસ્થ્ય માટે દુઆઓ કરવામાં આવી હતી. દર વર્ષે ભાઠેના ખાતેના SK group જે નાત જાતના ભેદભાવ વગર કુદરતી આફતના સમયે તેમજ લોકહિતમાં કામ કરતા આવ્યા છે. આજે વાડીવાલે બાબાના ઉર્સ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાટે ખાતેનો SK group દ્વારા ધૂમધામપૂર્વક ઢોલ નગાડાના તાલે ચાદર કાઢવામાં આવી હતી અને દરગાહ પર ચાદર ચઢાવી દેશ પ્રગતિના પથ પર દિવસે ને દિવસે આગળ વધે તેમજ સુરત, ગુજરાત સહિત દેશમાં ભાઈચારા સાથે કોમી એકતાનો માહોલ જોવા મળે.